વડોદરા મહાનગરપાલિકા દ્વારા જર્જરિત ઇમારતોને નિર્ભયતાની નોટિસ આપ્યા બાદ પોતાની જવાબદારીથી છટકી જતી હોય છે. શહેરના લાડવાડા વિસ્તારમાં 80 વર્ષ જૂની ચાર માળની ઇમારત અચાનક જ ધરાશાયી થઈ ગઈ હતી, જેમાં એક પ્રૌઢ દબાયા હોવાની આશંકા છે. ફાયર બ્રિગેડને જાણ કરતાની સાથે જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરી.
લાડવાડા વિસ્તારમાં શુક્રવારે રાત્રે એક સાથે બે મકાન ધરાશાયી થયા હતા. વર્ષો જૂનું ચાર માળનું મકાન અચાનક તૂટીને બાજુના મકાનો પડતા ત્યાં રહેતા પ્રૌઢ અંદર ફસાયા હોવાની શક્યતાએ ફાયર બ્રિગેડે શોધખોળ હાથ ધરી હતી. માંડવી પાસે લાડવાડામાં ઉમેશભાઈના ચાર માળના 80 વર્ષ જૂના મકાનનો ભાગ ધરાશાયી થયો હતો, જે બાજુમાં રહેતા ગૌતમ ભટ્ટના એક માળના મકાન પર પડ્યો હતો. સ્થાનિક રહેવાસી ગિરીશ પટેલે જણાવ્યું હતું કે લાડવાડામાં લગભગ તમામ મકાન ગાયકવાડી સમયના છે. અંદાજે 80થી 100 વર્ષ જૂના આ મકાનો પૈકી અનેક મકાનો ખાલી છે. શુક્રવારે રાત્રે 8 વાગે બનેલી આ દુર્ઘટનામાં 55 વર્ષીય ગૌતમ ભટ્ટના મકાન ઉપર ચાર માળનું મકાન પડતા તેઓ અંદર ફસાઈ ગયા હોવાની સ્થાનિક લોકોને જાણ થતાં ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી હતી. બીજી તરફ જાણવા મળ્યા મુજબ ગૌતમભાઈના વયોવૃદ્ધ માતા ભરૂચ તેમની દીકરીના ઘરે ગયા હોવાથી તેમના આબાદ બચાવ થયો હતો. ગૌતમભાઈનો ફોન મકાનની બહાર પડ્યો હતો, જ્યારે તેમનો કોઈ પતો લાગ્યો ન હતો.